તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી વરસાદ અને આંધી વંટોળને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, તો હવામાન વિભાગની આગામી વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, જે તારીખો આપવામાં આવી છે તેના વિશેની માહિતી પણ મેળવવાની છે. તો વાવાઝોડા શક્તિના ખતરા વચ્ચે ગુજરાતના કયા દરિયામાં કરંટ જોવા મળ્યો છે, ક્યાંનો દરિયો તોફાની બન્યો છે, ગાંડોતુર બન્યો છે અને ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે તે અંગેની માહિતી પણ મેળવવાની છે. તો મુંબઈ અને કેરળમાં ચોમાસાની ધમાકેદાર બેટિંગ જોવા મળી રહી છે, કેવા તારાજીના દ્રશ્યો સર્જાયા છે તે અંગેની માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં અઠ્યાવીસ મે સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે સંભવિત શક્તિ વાવાઝોડાની અસરને કારણે આજથી અઠ્યાવીસ મે સુધી રોજ સાંજે આંધી વંટોળ અને વરસાદી માહોલ જોવા મળી શકે છે. આજથી અઠ્યાવીસ મે સુધી ગુજરાતના અનેક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડશે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર હોય કે કચ્છના વિસ્તારોમાં પણ વરસાદી વાતાવરણ જોવા મળશે. અઠ્યાવીસથી લઈને એકત્રીસ મે સુધી ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં વરસાદ પડશે. સંભવિત વાવાઝોડું નબળું પડી ગયું છે. બંગાળ ઉપસાગરમાં બીજી સિસ્ટમ બની રહી છે. અરબ સાગર અને બંગાળના ઉપસાગરની બે સિસ્ટમને કારણે ભારે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ગુજરાતના દરિયાકાંઠે પચાસ કિમી પ્રતિ કલાક કરતાં વધુની ઝડપે પવન ફૂંકાશે. ત્યારબાદ હવામાન ખાતાની આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં હજુ પણ વરસાદ પડવાનો છે. આગામી ત્રણથી લઈને ચાર દિવસમાં સુરત, નવસારી, વલસાડમાં ભારે વરસાદનું અનુમાન છે. તો સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, જૂનાગઢ હોય કે ગીર સોમનાથ, આ વિસ્તારોમાં આગામી ત્રણ દિવસ માટે ભારે વરસાદનું અનુમાન છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે સત્યાવીસ મેની આસપાસ ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે, જેમાં પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદનું અનુમાન છે. વિગતવાર જિલ્લાની વાત કરીએ તો સત્યાવીસ તારીખની આસપાસ વડોદરા, અમદાવાદ હોય કે સાબરકાંઠા, અરવલ્લી હોય કે મહેસાણા, તાપી, વલસાડ, ભરૂચ અને તાપીમાં વરસાદનું અનુમાન છે.
ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સત્યાવીસ એપ્રિલે ભારે વરસાદનું અનુમાન છે. આ સિવાય આ વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન છે. જોકે ત્રીસ મે બાદ રાજ્યમાં પ્રમાણમાં વરસાદનું જોર ઘટી જશે. ગુજરાતમાં ચોમાસાની દસ્તક ક્યારે થશે તેની વાત કરીએ તો તમિલનાડુ, કેરળ અને કર્ણાટક, મિઝોરમમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે ચોમાસાની આગળ વધવાની ગતિ ખૂબ જ સારી છે. આગામી બેથી લઈને ત્રણ દિવસમાં ચોમાસાની એન્ટ્રી મહારાષ્ટ્રમાં થઈ શકે છે. પંદર જૂન પહેલાં ગુજરાતમાં ચોમાસાનું આગમન થાય તેવી શક્યતા જોવાઈ રહી છે. હાલ જે છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પડી રહ્યો છે. આગામી બે દિવસ વીજળીના કડાકા ભડાકા સાથે પચાસથી લઈને સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. બે દિવસ બાદ પવનની ગતિ થોડી ઓછી થશે. આખા ગુજરાતમાં આગામી પાંચ દિવસ છૂટાછવાયા સ્થળો ઉપર હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. તો આ સાથે જ અરબ સાગરમાં જે લો પ્રેશર સિસ્ટમ છે તે વેલમાર્ક લો પ્રેશર બન્યું છે. હાલ આ સિસ્ટમ કોંકણના દરિયાકાંઠે પાસે છે. આ સિસ્ટમ ઉત્તર દિશા તરફ આગળ વધી રહી છે. હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે ઓગણત્રીસમી મે સુધી આખા ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાના આગમનને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, તો આ ઉપરાંત જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ પણ અપડેટ આપી દીધી છે. મિત્રો, બે ત્રણ દિવસ પહેલાં કેરળમાં ચોમાસું આવી ગયું છે. ગઈકાલે અમદાવાદ સહિતના વિસ્તારોમાં મોડી રાતે વરસાદ નોંધાયો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે. મિત્રો, પરેશ ગોસ્વામીના જણાવ્યા પ્રમાણે આગામી હવામાન મળશે તો જે રીતે ચોમાસું કેરળમાં વહેલું પ્રવેશ્યું એવી જ રીતે ગુજરાતમાં વહેલું પ્રવેશ કરી શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ગત ચોવીસ તારીખે ચોમાસાનો પ્રવેશ કેરળમાં થઈ ચૂક્યો છે. સામાન્ય રીતે જોઈએ તો જ્યારે ચોમાસું કેરળમાં પ્રવેશ કરે એના પંદર દિવસ પછી ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત થતી હોય છે. ગુજરાતની અંદર પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાતી હતી. મિત્રો, ચોમાસું વલસાડ, વાપી, નવસારી સુધી ચોમાસું પહોંચી ગયું હતું અને ત્યાં આવીને પણ અનેક વખત ચોમાસું નિષ્ક્રિય બની ગયેલું છે. એટલે ઘણી વખત ચોમાસું વચ્ચે રોકાઈ જતું હોય છે. જ્યારે પણ મોન્સૂન બ્રેક કન્ડિશન સર્જાય છે, એટલે કે ચોમાસું આગળ વધતું હોય અને ચોમાસું પછી યોગ્ય હવામાન ન મળવાને કારણે નિષ્ક્રિય થઈને, જેને આપણે મોન્સૂન બ્રેક કહીએ છીએ, આવી કન્ડિશન જ્યારે જ્યારે સર્જાય છે ત્યારે આઠથી લઈને પંદર દિવસનો ગેપ પણ આવતો હોય છે. હવે આને જો યોગ્ય હવામાન મળશે તો જે રીતે કેરળમાં વહેલું પ્રવેશ કર્યું તે જ રીતે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવી શકે છે. પરેશ ગોસ્વામીએ સ્પષ્ટતા કરી કે હવે ગુજરાત માટે પણ નૈઋત્યનું ચોમાસું છે તે હાથ વેતમાં છે. બધા ખેડૂત ભાઈઓ હવે ચોમાસું પાક વાવેતર કરવાની તૈયારી પણ કરવી જોઈએ, કેમ કે ચોમાસાનો પ્રવેશ કેરળમાં થઈ ચૂક્યો છે.
ચોમાસું ક્યાં પહોંચે, કેટલી ગતિથી આગળ વધે છે, કઈ જગ્યાએ નિષ્ક્રિય થાય છે, કઈ જગ્યાએ ધીમું પડે છે અથવા તો કઈ જગ્યાએ સંપૂર્ણ બ્રેક લાગી શકે છે તેની આગાહી આપણે આગળના સમયમાં જણાવીશું. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાના ખતરા વચ્ચે દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળ્યો છે. ગોમતી ઘાટમાં પંદરથી લઈને વીસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા છે, તો ઊંચા મોજા સાથે દરિયામાં ભારે કરંટ પણ જોવા મળ્યો છે. તો આ સાથોસાથ ગોમતી ઘાટ ઉપર સહેલાણીઓનો જમાવડો જામ્યો છે. દ્વારકાના ફાયર જવાન અને સિક્યુરિટી ગાર્ડને ગોમતી ઘાટ ઉપર તૈનાત કરવામાં આવ્યા છે. દ્વારકાનો અરબી સમુદ્ર ગાંડોતુર બની ગયો છે અને અતિ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. દ્વારકાના અરબી સમુદ્રમાં ભારેથી અતિભારે તેજ ગતિએ પવન ફૂંકાતા દરિયા કિનારે પંદરથી લઈને વીસ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે ચેતવણી આપી દેવામાં આવી છે. કૃષ્ણનગરી દ્વારકામાં અરબી સમુદ્રમાં ભારે કરંટ હોવાથી દરિયો મન મૂકીને હિલોળે ચડ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ દરિયામાં કરંટ જોવા મળ્યો છે, તો સાથે સાથે માછીમારોને પણ ચેતવણી આપી દેવામાં આવી છે. મહત્વનું છે કે હાલ દરિયામાં પંદરથી લઈને ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેને કારણે તંત્ર પણ એલર્ટ મોડમાં આવી ગયું છે. દરિયાના પાણી ચોપાટીને ક્રોસ કરીને અંદર સુધી પણ આવી રહ્યા છે. હવામાન ખાતાની આગાહીની અસર દેવભૂમિ દ્વારકાના દરિયામાં આજે જોવા મળી રહી છે. દ્વારકાના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. સવાર પડતા દરિયો જોરદાર તોફાની બન્યો છે. ગાયત્રી મંદિર, લાઇટ હાઉસ તથા સમુદ્ર નારાયણ મંદિરના કાંઠા ઉપર ભારે પવન સાથે મોજા ઉછળતા જોવા મળ્યા. આશરે દસથી લઈને બાર ફૂટ ઊંચા મોજા ઉછળતા ભયાવહ દ્રશ્યો સર્જાયા હતા. ઉલ્લેખનીય છે કે હવામાન ખાતા દ્વારા ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરાઈ છે, ત્યારે દરિયાદેવના રૌદ્ર સ્વરૂપનો નજારો કેમેરામાં કેદ થયો હતો. ખેડૂત મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો મુંબઈ અને કેરળમાં ચોમાસાના આગમન થતાં જ ભારે વેરવિખેર જોવા મળી રહ્યું છે. મુંબઈમાં જાણે વાદળ ફાટ્યું હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. તમને જણાવી દઈએ કે શનિવારે કેરળમાં વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ, જે બાદ રાજ્યમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. વરસાદને કારણે ઘણી જગ્યાએ પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. એક દિવસ પછી ચોમાસું મહારાષ્ટ્રમાં પહોંચી ગયું, જ્યાં પણ ભારે વરસાદ વરસ્યો છે. રવિવાર અને સોમવારે રાત્રે મુંબઈમાં ભારે વરસાદ પડ્યો હતો, જેને કારણે જનજીવન સંપૂર્ણપણે ખોરવાઈ ગયું છે. શનિવારે રાત્રે રાજધાની દિલ્હી અને તેના નજીકના વિસ્તારોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ પડ્યો હતો. દિલ્હીમાં વિવિધ સ્થળોએ વૃક્ષો પડવાની, પાણી ભરાઈ જવાની, અનેક અંડરપાસમાં વાહનો ડૂબી જવાની ઘટનાઓ પણ બની હતી. મહારાષ્ટ્રની રાજધાની મુંબઈમાં રવિવારે મોડી રાત્રે અને સોમવારે વહેલી સવારે પણ ભારે વરસાદ પડ્યો. વરસાદને કારણે ઘણી જગ્યાએ પાણી ભરાઈ ગયા. ભારે વરસાદને કારણે ઘણી જગ્યાએ ભારે ટ્રાફિક જામ પણ જોવા મળ્યો. આ દરમિયાન હવામાન વિભાગે મુંબઈમાં વરસાદ અંગે ચેતવણી જારી કરી છે. ભારતીય હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે સોમવારે મહારાષ્ટ્ર અને રાજધાની મુંબઈના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તમને જણાવી દઈએ કે શનિવારે રાત્રે દિલ્હી એનસીઆરમાં ભારે વરસાદ પડ્યો. આ ઉપરાંત તોફાન અને વાવાઝોડાએ ભારે વિનાશ વેર્યો. એવું માનવામાં આવે છે કે સોમવાર એટલે કે આજે પણ રાજધાની દિલ્હી અને આસપાસના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ સમય દરમિયાન ભારે પવન પણ ફૂંકાઈ શકે છે. શનિવારે રાત્રે આવેલા તોફાનને કારણે બસો સિત્તેરથી વધુ ફ્લાઇટ પ્રભાવિત થઈ હતી. લગભગ બસો ને સત્યાવીસ ફ્લાઇટ મોડી પડી હતી અને ઓગણપચાસ ડાયવર્ટ કરવી પડી હતી. તમને જણાવી દઈએ કે ભારતીય હવામાન વિભાગે કહ્યું કે પચીસથી લઈને એકત્રીસ મે દરમિયાન આસામ, મેઘાલય, મણિપુર આસપાસના રાજ્યોમાં ભારે વરસાદની સંભાવના છે. અઠ્યાવીસથી લઈને એકત્રીસ મે દરમિયાન આ રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે મહારાષ્ટ્ર, ગુજરાત, મરાઠવાડામાં વાવાઝોડા અને વરસાદની ચેતવણી છે. ત્રીસ મે સુધી કોંકણ અને ગોવામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના. દક્ષિણ ગુજરાતમાં પણ આગામી ચાર દિવસ સુધી વરસાદના ઝાપટા ચાલુ રહેશે. સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં પણ હવામાન વિભાગ દ્વારા ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે.